આજરોજ શ્રી તળાજા તાલુકા યુવા તળપદા કોળી સમાજ સમૂહ લગ્ન સમિતિની આગામી સમયમાં સમૂહ લગ્ન માટે એક બેઠક યોજાઈ હતી, જેમાં શ્રી તળાજા તાલુકા યુવા તળપદા કોળી સમાજ સમૂહ લગ્ન સમિતિ દ્વારા છઠ્ઠા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તારીખ વૈશાખ સુદ 11ને 19/5/2024 રવિવારના રોજ સમૂહ લગ્ન રાખવામાં આવ્યા છે, જેમાં ફોર્મ ભરવાની તારીખ 20/3/2024થી 19/4/2024 સુધી રાખેલ છે. સ્થળ સમસ્ત તળપદા કોળી સમાજની વાડી, તળાવમાં, તળાજા.
એક નામ બટુકભાઈનું, રણછોડભાઈ. હા. એક નામ રણછોડભાઈ છગનભાઈ ચાવડા અને બટુકભાઈ અર્જુનભાઈ બારૈયા. બટુકભાઈ, હા, બટુકભાઈ અર્જુનભાઈ બારૈયા. એટલામાં કરી દઈશ.
આંકડો નક્કી કરી દે.
હા.
એટલે અહીં જાહેર થઈ જાય એટલે ખબર પડે કેટલા લેવાના.
હા, એ વાત સાચી. આજે શ્રી તળાજા તાલુકા યુવા તળપદા કોળી સમાજ સમૂહ લગ્ન સમિતિ આયોજિત છઠ્ઠા સમૂહ લગ્નના આયોજન માટેની મિટિંગ રામપરા રોડ ખાતે સમૂહ લગ્નવાડી તળાજા ખાતે આયોજન કરવામાં આવ્યું છે. એમાં સર્વાનુમતે સમૂહ લગ્નની તારીખ 19/5/24ને રવિવાર વૈશાખ સુદ 11 નક્કી કરવામાં આવેલ છે. સમૂહ લગ્નની નોંધણી 20/3/24થી 19/4/24 સુધી રાખવામાં આવેલ છે.
એ હવે આપણે જાહેરાત કરવાની, આમાં થોડી.